તો દોસ્તો, તમે છે ને કે યુટ્યુબમાં જાઓ, યુટ્યુબમાં જઈને તમે છે ને કે આ ચેનલ સર્ચ કરો, ઠીક છે. તમે જોઈ શકો છો કે બાજુમાં હું તમને છે ને કે આ ચેનલ બતાવું છું. તો આ ચેનલ છે ને કે મારી છે, ઠીક છે. આ ચેનલની હવે છે ને હું તમને છે ને કે અર્નિંગ બતાવું, ઠીક છે, કે આ ચેનલમાંથી છે ને કે મેં કેટલા પૈસા કમાયેલા છે, ઠીક છે. તો તમે બાજુમાં કે સ્ક્રીનશોટ જોઈ શકતા છો, ઠીક છે, કે મેં છે ને કે આ ચેનલ દ્વારા છે ને કે આટલા પૈસા કમાયા છે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે પણ એક ચેનલ બનાવી છે અને એ ચેનલ દ્વારા છે ને કે તમારે એ યુટ્યુબમાંથી પૈસા કમાવા છે, ઠીક છે. પરંતુ દોસ્તો, તમને એની જાણ નથી કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી અને આ યુટ્યુબ ચેનલ દ્વારા છે ને કે કઈ રીતે પૈસા કમાવા, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોઈ લો અને સ્કીપ કર્યા વગર કે પૂરો જોઈ લો. તો આવડમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ છે ને કે બધી પ્રોસેસ શીખવાડું છું ને એ પણ આસાન તરીકેથી કે તમારે પણ એક યુટ્યુબમાં છે ને એક સારી રીતે એક ચેનલ બનાવી છે અને એ ચેનલ દ્વારા છે ને કે તમારે યુટ્યુબમાંથી પૈસા કમાવા છે, ઠીક છે. મેં તમને છે ને આખું પહેલે કે આખું પ્રૂફ દેખાડ્યું, ઠીક છે. મેં પણ એક મારી આની સિવાયની એક પેલી ચેનલ છે કે મેન ચેનલ છે, એમાં 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે. મેં તમને એમાં દેખાડ્યા, ઠીક છે, કે એમાં છે ને એમાંથી કે મેં કેટલા કે પૈસા કમાયો છું, ઠીક છે. તો આ વિડીયો છે ને કે બહુ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. તો વિડીયો છે ને કે સ્કીપ કરાવ વગર કે છેલ્લે સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ હોય તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાંથી ને આપણે છે ને કે આસાન તરીકેથી સૌથી પહેલાં હું તમને છે ને કે ચેનલ બનાવતા શીખવાડું, ઠીક છે, કે કઈ રીતે છે ને કે આપણે એક પ્રોફેશનલ ચેનલ બનાવી, ઠીક છે. એમાં ટાઇટલ કઈ રીતે લખવાનું હોય છે, ડિસ્ક્રિપ્શન કઈ રીતે લખવાનું છે, સાથે સાથે એમાં કે વિડીયો કઈ રીતે અપલોડ કરવાનું છે, બધું છે ને કે આપણે આગળ શીખીશું, ઠીક છે. તો વિડીયોને છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. દોસ્તો, હવે છે ને કે આપણે સૌથી પહેલાં છે ને કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવીને એ શીખી લઈએ, ઠીક છે. હવે યુટ્યુબ ચેનલ બનાવતા આપણે શીખી જઈશું, પછી છે ને એમાંથી આપણે શીખીશું કે યુટ્યુબમાંથી કઈ કઈ રીતે છે ને કે પૈસા આપણે કમાઈ શકીએ, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કે આપણે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની હોય છે ને એ શીખી લઈએ, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કે તમારે યુટ્યુબને ઓપન કરવાનું છે. હવે આ યુટ્યુબ ચેનલ બનાવતા પહેલાં છે ને કે તમારે એક ઈમેલ આઈડી, પ્રોફેશનલ એક ઈમેલ આઈડી બનાવવી પડશે, ઠીક છે. તો તમારી પાસે છે ને કે ઈમેલ આઈડી તમને બનાવતા ન આવડતું હોય તો મારી ચેનલમાં કે ઓલરેડી એક છે ને વિડીયો અપલોડ છે કે ઈમેલ આઈડી કઈ રીતે બનાવો, અથવા તો હું તમને છે ને કે આ બટનમાં કે લિંક આપી દઈશ, તમે ત્યાંથી છે ને કે સૌથી પહેલાં એક પ્રોફેશનલ છે ને કે સારી એવી છે ને કે તમે ઈમેલ આઈડી બનાવી લેજો, ઠીક છે. હવે ઈમેલ આઈડી બનાવ્યા બાદ તમારે સિમ્પલી કે એને યુટ્યુબમાં કે લોગિન કરી નાખવાની છે, ઠીક છે. તમે જોશો તો મેં પણ છે ને કે મારી એક ઈમેલ આઈડી મેં બનાવેલી છે ઓલરેડી, અને એને છે ને કે મેં કે આમાં કે ઓલરેડી લોગિન કરેલી છે, ઠીક છે. હવે આમાંથી લોગિન કર્યા બાદ હવે આમાંથી યુટ્યુબ ચેનલ કઈ રીતે ક્રિએટ કરવાની, ઠીક છે, એ આપણે શીખી લઈએ. તો સૌથી પહેલાં તમે ઓપન કરશો એટલે તમારી સામે કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે, ઠીક છે. તમે જોશો પછી તમને અહીં છે ને કે આપ તમે જોશો તો સરખી રીતે છે ને કે લોગો નહીં લગાડેલો હોય, પછી નામ જોવો તો જેવું તેવું હોય છે, તમારી ઈમેલ આઈડી દ્વારા જેવું તમે બનાવ્યું છે એવું હોય છે, અને તમને કે પાછળનું બેનર પણ નથી લગાડવું કે લગાડેલું દેખાતું, ઠીક છે. આપણે છે ને કે સૌથી પહેલાં છે ને કે લોગો લગાડી દઈએ, નામ લખી લઈએ અને પાછળનું બેનર લગાવી દઈએ, એટલે આપણી છે ને કે પ્રોફેશનલ એક ચેનલ ક્રિએટ થઈ જશે, ઠીક છે. આ તમે ઈમેલ આઈડી દ્વારા કે તમે લોગિન કરો છો તમારી માની લો કે તમારી એક ચેનલ જ છે, ઠીક છે. આને ખાલી છે ને કે આપણે એડિટ કરવાની હોય છે, ઠીક છે. તો એડિટ કરવા માટે સિમ્પલી તમને અહીં છે ને કે વ્યૂ ચેનલ કરીને એવું દેખાય છે, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે, ઠીક છે. તમે જોઈશો તમારે સિમ્પલી આની ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈશો તો છે ને આ રીતનું આખું લખેલું આવે, ઠીક છે. હવે તમારે છે ને કે સિમ્પલી તમને એક ઓપ્શન દેખાતો છે પેન્સિલનો ઓપ્શન, તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી આ પેન્સિલના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. પેન્સિલના ઓપ્શન ઉપર તમે ક્લિક કરો છો તમે જોશો કે તમારે છે ને કે લોગો લગાડવાનું આવી ગયું, પછી જો તો પાછળનું બેનર લગાવવાનું આવી ગયું, ઠીક છે. તો સૌથી પહેલાં આપણે છે ને કે લોગો લગાડી દઈએ, ઠીક છે. તો સૌથી પહેલાં તમારે ત્યાં લોગોનું જે ઓપ્શન છે તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તો ફટાફટ છે ને કે હું સૌથી પહેલાં કે લોગો લગાડી લઉં, ઠીક છે. તો દોસ્તો આ રીતે છે ને કે તમે તમારી કેટેગરીની ચેનલ બનાવવા સાથે સાથે તમારે છે ને કે આ રીતે લોગો કે લગાડવાનો રહેશે, ઠીક છે. તમારી જેવી કેટેગરી એ રીતનો તમે લોગો લગાવજો, ઠીક છે. હવે પાછળનું બેનર લગાવતા આપણે શીખીએ, ઠીક છે. તો સૌથી પહેલાં તમને દેખાતું હશે કે આ કેમેરાનો ઓપ્શન, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને તમારે છે ને કે બેનર પણ બનાવવું પડશે, ઠીક છે. તો બેનર પણ તમને બનાવતા ન આવડતું હોય તો મારી ચેનલમાં તમે છે ને કે વિઝિટ કરશો, તમને છે ને આ બેનર પણ બનાવતા શીખવાડેલું છે, ઠીક છે. કઈ રીતે બેનર બનાવવાનું હોય છે, કઈ રીતે લોગો બનાવવાનો હોય છે, કઈ રીતે કે પાછળનું જે આ બેકગ્રાઉન્ડમાં જે બેનર છે એ પ્રોફેશનલ કઈ રીતે બનાવવાનું છે, બધું મેં શીખવાડેલું છે, ઠીક છે. તો તમે છે ને કે તમે વિઝિટ કરીને પહેલાં બેનર બનાવતા શીખી જજો અને ઈમેલ આઈડી બનાવતા શીખી જજો, ઠીક છે. પછી આપણે કે આ રીતે છે ને કે તમે ચેનલને ક્રિએટ કરી શકો છો, ઠીક છે. તો પાછળનું બેનર મારા પાસે ઓલરેડી છે એટલે હું સીધું અહીં લગાડી દઈશ, ઠીક છે. તમારે છે ને કે બનાવવાનું રહેશે, ઠીક છે. તો સૌથી પહેલાં હું કે બેનર લગાવી દઉં છું, ઠીક છે. તો દોસ્તો તમે જોઈશો કે મેં છે ને કે મારી ચેનલમાં તમે જોવો છો કે પાછળ છે ને કે બેનર પર એક પ્રોફેશનલ લગાડી દીધું છે અને લોગો જોવો તો એક પ્રોફેશનલ લગાડી દીધો છે, ઠીક છે. તો આ રીતે છે ને કે તમારે પણ એક પ્રોફેશનલ લોગો લગાડી દેવાનો છે અને પાછળનું બેનર લગાડી દેવાનું છે, ઠીક છે. હવે તમારી કેટેગરી પ્રમાણે તમે ચેનલનું નામ લખી લો, ઠીક છે. તો તમને પેન્સિલનો ઓપ્શન દેખાય છે, એની ઉપર ક્લિક કરીને તમારી કેટેગરી પ્રમાણે કે તમે આ ચેનલનું નામ લખી લીજો, ઠીક છે. તો હું આ લખું છું એક્ઝામ્પલ તરીકે મારે છે ને ખાલી નિત સોલંકી કરીને તે લખું છું, ઠીક છે. મારી પહેલી ચેનલ છે કે નીત સોલંકી કરીને, અહીંયા હું લખું છું નીત સોલંકી 2 કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો નીત સોલંકી 2. પછી અહીં સેવના બટન ઉપર ક્લિક કરીને આ ચેનલનું નામ પણ સેવ કરી લઉં છું, ઠીક છે. હેન્ડલ પછી તમારે લખવાનું રહેશે. તો તમારે સિમ્પલી કે જે પણ રાખવું તમારે યુઝર નેમ એટલે કે હેન્ડલ એટલે તમારે યુઝર નેમ, ઠીક છે, એ તમે લખી દો, ઠીક છે, કે રાખી દો તમારે જે રાખવું એ. અને પછી તમારે ડિસ્ક્રિપ્શનમાં લખવાનું રહેશે કે તમે કે આ ચેનલમાં શું શું છે ને અપલોડ કરવાના છો, ઠીક છે. તમારી કેટેગરી પ્રમાણે તમે બધું છે ને કે લખી લેજો, ઠીક છે. આ રીતે અત્યારે હું તો એક્ઝામ્પલ તરીકે ખાલી લખી લઉં છું, કારણ કે વિડીયો લાંબો ન થાય એ રીતે, ઠીક છે. હવે તમારે કે માની લો કે ક્રિકેટની ચેનલ છે, તો તમારે ક્રિકેટને લગતું અહીં લખવાનું રહેશે કે ક્રિકેટને લગતી હું તમને આ રીતની ઇન્ફોર્મેશન આપીશ, આ રીતનું છે ને કે આ વિડીયો આ ચેનલમાં અપલોડ થશે, ઠીક છે. એ રીતે તમે લખી શકો છો. તો આ રીતે છે ને કે પછી તમારે સેવ કરી દેવાનું છે, ઠીક છે. અને પછી તમે જુઓ તો આ બધા ઓપ્શન આ રીતના છે. પછી તમે જુઓ તો આપણી ચેનલ છે ને કે એક બનીને છે ને કે આ રીતે રેડી થઈ ગઈ છે, ઠીક છે. તમે જોઈશો તો આ રીતે તમે જોઈ શકો છો આ ચેનલ છે ને એક પ્રોફેશનલ એક ચેનલ બની ગઈ છે. અને આમાંથી તમે પછી તમને અહીં ઓપ્શન દેખાય છે પ્લસનો, તમે જોશો તો સિમ્પલી તમે પ્લસના ઓપ્શન ઉપર ક્લિક કરીને તમે વિડીયોને તમારે અપલોડ કરો અને એમાંથી ટાઇટલ, ટેગ, ડિસ્ક્રિપ્શન લગાવીને તમે છે ને અને એ પણ કઈ રીતે લગાવવું ને એનો પણ વિડીયો આપણે છે ને કે આપણી ચેનલમાં અવેલેબલ છે, ઠીક છે. કે કઈ રીતે ટાઇટલ લખવું, કઈ રીતે ડિસ્ક્રિપ્શન લખીને કઈ રીતે ટેક્સ્ટ લખવા, ઠીક છે. અત્યારે હું તમને બધું શીખવાડવા જઈશ તો આ વિડીયો છે ને કે બહુ લાંબો થઈ જશે, ઠીક છે, અને તમે બોર થઈ જશો. એટલા માટે કે તમે છે ને કે વિડીયોને પહેલાં જોઈ લીજો મારા બધાય કે કઈ રીતે પાછળનું બેનર લગાવવું, કઈ રીતે ઈમેલ આઈડી બનાવવી એ રીતનું, ઠીક છે. તો પહેલાં જોઈને પછી તમે આ ચેનલને ક્રિએટ કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો કઈ રીતે ચેનલ બનાવી એ આપણે શીખી ગયા, ઠીક છે. હવે કે ચેનલમાંથી પૈસા કઈ કઈ રીતે આપણે કમાઈ શકીએ, ઠીક છે, એ શીખીએ. તો એના માટે સિમ્પલી હું બેક આવું છું. બેકમાં આવીને હું તમને છે ને કે મારો વાયટી સ્ટુડિયો દેખાડું છું, ઠીક છે, કે આ ચેનલ ઉપર તમે અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો એ ચેનલનો. પછી તમને છે ને કે અહીં ઓપ્શન દેખાશે, ઠીક છે. તમે જોશો તો તમને અહીં જોવા મળતું હોય છે કે અર્નનો ઓપ્શન, ઠીક છે, તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી અર્નના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને છે ને આ બધી વિગતો જોવા મળશે, ઠીક છે. અહીં તમે જોશો તો તમે છે ને કે યુટ્યુબ ચેનલ દ્વારા કઈ કઈ રીતે પૈસા કમાઈ શકો છો, ઠીક છે. તો સૌથી પહેલાં કે મેમ્બરશીપ છે, ઠીક છે. તમે મેમ્બરશીપ તમારી કે તમારે ચેનલમાં કે રાખો છો, જોઈન રાખો છો અને પછી તમારા મેમ્બર છે બધા એને જોઈન કરે તો તમને છે ને કે મંથલી કે પે કરીને જોઈન કરી શકે છે, એની દ્વારા તમે ઇન્કમ કરી શકો છો, ઠીક છે. પછી બાજુમાં જુઓ કે સુપર છે, ઠીક છે, એટલે કે તમારા લોકો એટલે કે તમારા ફેન્સ છે એ લોકો કે તમારી ઓડિયન્સ છે એ છે ને કે તમને એ સુપર્સ દ્વારા તમને સ્ટીકર સેન્ડ કરે, એ સેન્ડથી તમે છે ને કે પૈસા કમાઈ શકો છો, ઠીક છે. એટલે કે સુપર્સ દ્વારા પણ તમે પૈસા કમાઈ શકો છો. પછી બાજુમાં જુઓ તો શોપિંગ છે, ઠીક છે. તમે છે ને તમારી ચેનલમાં એવું સેલ કરી શકો છો, ઠીક છે. એટલે કે કંઈક કવર થઈ ગયું મોબાઈલનું અથવા તો કોઈ પણ છે એવું વસ્તુ તમે છે ને કે તમારી ચેનલમાં લગાડીને કે સામાન પરચેસ કરી એટલે તમારી ચેનલમાં એ રીતે પણ તમે આ રીતે કે ઇન્કમ કરી શકો છો, ઠીક છે. પછી તમે નીચે જુઓ તો તમને છે ને ક્રાઇટેરિયા કંઈક દેખાય છે, ઠીક છે. તમે જોશો તો અહીં છે ને કે 871 એટલે કે 3000 વોચ ટાઈમ તમે કરો છો અને 3 મિલિયન વ્યૂ કરો છો અને તમે કે 500 સબસ્ક્રાઈબર કરો છો ત્યારે તમારે છે ને કે આ ત્રણ ફીચર કે અવેલેબલ થાય છે, ઠીક છે. તમે આ ક્રાઇટેરિયા પૂરા કરો છો પછી તમને છે ને કે અહીં અર્નિંગ થાય છે, ઠીક છે. અને પછી નીચે જો તો આનો મેન જે એડ્સ દ્વારા કઈ રીતે પૈસા કમાવા, ઠીક છે. એના માટે તમે જોઈશો તો તમારી સામે છે ને 1000 સબસ્ક્રાઈબર તમે પૂરા કરો છો અને પછી અને તમે જોઈ શકો છો 4000 કલાક પૂરા કરો છો, અથવા તો તમારે 4000 કલાક પૂરા ન કરો અને 10 મિલિયન વ્યૂ કરો છો તો તમારી ચેનલ છે ને કે મોનેટાઈઝ માટે તમે એપ્લાય કરી શકો છો, ઠીક છે. અહીં તમે જોઈ શકો છો બીકમ યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ. તો તમે છે ને કે હવે આમાં તમારી ચેનલમાં કે કાંઈ પણ ખરાબી ન હોય, તમે તમારી ચેનલને કે મોનેટાઈઝ કરી શકો છો અને પછી એમાંથી છે ને કે મેન ઇન્કમ તમે એમાંથી કમાઈ શકો છો, ઠીક છે. કે તમારી મેન કે ઇન્કમ સોર્સ બની શકે છે, ઠીક છે. તમે આમાંથી કે તમારી યુટ્યુબ ચેનલને જે વિડીયો છે એમાંથી ને એડ્સ કે આવવાનું ચાલુ થઈ જાય, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે એટલે, અને એમાંથી તમે છે ને કે ડોલરમાં પૈસા કમાઈ શકો છો, ઠીક છે. અને એના પણ બીજો પણ રસ્તો એ છે, તમે જોશો તો કે શોર્ટ્સ પેજ એડ્સ છે, પછી જોવો તો શોર્ટ્સ ફીડ એડ્સ છે, વોચ પેજ એડ્સ છે, ઠીક છે. એનાથી પણ તમે પૈસા કમાવી શકો છો અથવા તો તમે બ્રાન્ડ સાથે ડીલ પણ કરી શકો છો, એટલે કે બીજા કંપની તમને છે ને કે પે સ્પોન્સરશીપ એને કહે છે, કે સ્પોન્સરશીપ દ્વારા પણ તમે પૈસા કમાઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો, મેં તમને છે ને કે આ વિડીયોમાં કે બધું શીખવાડ્યું કે કઈ રીતે ચેનલ બનાવવાની હોય છે, કઈ રીતે વિડીયો અપલોડ કરવાના હોય છે અને કઈ કઈ રીતે તમે કે પૈસા કમાઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ છે ને કે આ રીતે છે ને તમારે પણ એક પ્રોફેશનલ ચેનલ બનાવી હોય અને એ ચેનલના મદદથી તમારે છે ને કે પૈસા કમાવવા હોય તો તમે છે ને કે આ રીતે કમાવી શકો છો, ઠીક છે. મેં તમને છે ને કે બધી પ્રોસેસ અને સ્ટેપ બાય સ્ટેપ છે ને કે બધું શીખવાડ્યું કે તમે ચેનલ દ્વારા કઈ કઈ રીતે છે ને કે યુટ્યુબમાંથી તમે પૈસા કમાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.